એમટીબી આર્ટ્સ કોલેજમાં બીએ સેમેસ્ટર એક અને બેમાં બી એટીકેટીવાળાઓને પ્રવેશ અપાતું ન હોય, જેથી તાત્કાલિક પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે એબીવીપી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અઠવા લાઇન્સ ખાતે આવેલ એમટીબી આર્ટ્સ કોલેજમાં પહોંચી રજૂઆત કરાઈ હતી, જેમાં જણાવાયું હતું કે યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલ પરિપત્રનું એમટીબી આર્ટ્સ કોલેજ દ્વારા ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. બીએ સેમેસ્ટર એક અને બેમાં એટીકેટીવાળા વિદ્યાર્થીઓને એડમિશન અપાતું નથી અને બે વિષયમાં એટીકેટીવાળા વિદ્યાર્થીઓ છેલ્લા એક સપ્તાહથી કોલેજના ધક્કા ખાઈ રહ્યા છે. યુનિવર્સિટીના નિયમ છે તેમ છતાં કોલેજના સત્તાધીશો દ્વારા પોતાની મનમાની કરવામાં આવી રહી હોવાનો એબીવીપીના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો.
યશ મીઠાભાઈ ગિલાતર છે અને હું હાલમાં સુરત મહાનગરમાં મંત્રીની જવાબદારી નિભાવી રહ્યો છું. આજ રોજ એમટીવી એમટીવી કોલેજમાં એસવાય અને ટીવાયની બાબતમાં એડમિશન આપવા બાબતમાં અમે આવેદન આપવામાં આવ્યું છે. જેમાં સેમ વનમાં જે વિદ્યાર્થીઓની એકાદ બે વિષયમાં કેટી છે એમને એસવાયમાં એડમિશન નથી આપવામાં આવ્યું અને જે વિદ્યાર્થીઓ સેમ થ્રીમાં એકાદ કેટી રહી ગઈ છે એમને ટીવાયમાં એડમિશન નથી થયું. તો મેડમ દ્વારા અમારા દ્વારા એવી રજૂઆત કરવામાં આવી કે આવા વિદ્યાર્થીઓ તમે આગલા વર્ષમાં પ્રવેશ આપો. જો મેડમ આવું નહીં કરશે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન કરશે. તે દરેક વિદ્યાર્થી વારંવાર હેરાનગતિ થાય છે કોલેજ દ્વારા ને ગામ કોલેજ પર ને કોલેજના સ્ટાફ દ્વારા બિહેવિયર વર્તન પણ કરવામાં આવે છે, તેની પણ ટકોર મેડમને કરવામાં આવી ત્યાં છે.
કે કેટલા સમયથી હેરાનગતિ થઈ રહી છે?
આ એક વીકથી હું કે વિદ્યાર્થીઓ હેરાન થઈ છે. પચીસ તારીખથી લઈને આજની તારીખ સુધી એ લોકો હેરાન. વિદ્યાર્થીઓ કોલેજ આવે, ધક્કા ખાય, કૂતરા હું ગધેડા કૂતરાની જેમ હું કે અંદર ભરાય, ઓફિસમાં એક સાથે સો દોઢસો લોકો. તો આ આની સામે મેડમ હું કે કોઈ પગલાં લેતી નથી યોગ્ય.
એબીવીપી દ્વારા એમટીબી આર્ટ્સ કોલેજમાં જઈ રજૂઆત કરાતા કોલેજ સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને જણાવાયું હતું કે અમે અમારા યુનિવર્સિટીના અને કોલેજના નિયમ પ્રમાણે જ કામ કરી રહ્યા છે અને આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કેમ આવ્યા, કોરોના ગાઈડલાઇનનું પાલન કરો તેમ જણાવ્યું હતું. હાલ તો એમટીબી આર્ટ્સ કોલેજ દ્વારા યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલા પરિપત્રનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હોવાનું એબીવીપી દ્વારા આક્ષેપ કરાયો છે. ત્યારે આ મામલે હવે શું નિવેડો આવશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty four news.